Karjan માં પહેલા કેરીનો રસ અને શેરડીનો રસ, હવે પાંજરાપોળના પશુઓએ ડ્રાયફ્રૂટની જ્યાફત માણી હતી. મિયાગામ ખાતે આવેલા પાંજરાપોળના પશુઓને ડાઇનિંગ ટેબલ ઉપર પિસ્તા પીરસવામાં આવ્યા હતા. અત્રે મહત્વનું છે કે પશુઓને અવારનવાર સિઝનેબલ ફ્રૂટની લિજ્જત માણવા મળતી હોય છે, ત્યારે પાંજરાપોળ ખાતે પણ દાતા દ્વારા ચારસો કિલો જેટલા ડ્રાયફ્રૂટ અપાતા પાંજરાપોળના પશુઓએ પણ ડ્રાયફ્રૂટની જ્યાફત માણી હતી. મનુષ્યની જેમ શિસ્તબદ્ધ કતારમાં ડ્રાયફ્રૂટની જ્યાફત માણતા પશુઓનો નજારો પણ જોવાલાયક હતો.
Karjan ના મિયાગામ ગામમાં પાંજરાપોળ આવેલી છે. આ પાંજરાપોળમાં અવારનવાર પશુઓને સિઝન વાઇઝ કેરીનો રસ, ફ્રૂટ ખવડાવવામાં આવે છે, શાકભાજી છે, એ એ રીતે અલગ અલગ દાતાઓ તરફથી આપવામાં આવે છે. આજરોજ પુષ્પાબેન ભગવાનદાસ શાહ વડોદરાના તરફથી ચારસો કિલો પિસ્તા આપવામાં આવ્યા છે. એ પિસ્તા અમે મકાઈના ભરડાની અંદર મિક્સ કરીને ગોળ સાથે પશુઓને આપીએ છીએ. પશુઓ બહુ ખૂબ હોશે હોશે લે છે. આ પાંજરાપોળમાં લગભગ બધા બિન ઉપયોગી રિટાયર પશુઓ આવે છે. આવા ઘરડા પશુઓ, આ ઘરડા ઘર જેવું માણસની જેમ અહીંયા પશુઓને બધી જ વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે.
Gujarat ની પાવન ધરા પર પ્રથમ વખત રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક અને શ્રી શ્રી એક હજાર આઠ દિગંબર ખુશાલ